સુરતના ઉધનામાં દક્ષેશ્વર મંદિર પાસે આજે વહેલી સવારે રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલના પ્લાયવુડના કારખાનામાં ભીષણ આગ લાગી હતી. પહેલા માળે લાગેલી આગ ઉપરના માળ સુધી પહોંચી ગઈ હતી. લુમ્સના કારખાનામાં પણ આગ પ્રસરતા આગના કારણે મોટા ધુમાડા દેખાયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ લાખો રૂપિયાનું નુકસાન થયું છે. સુરતના ઉધના વિસ્તારમાં દક્ષેશ્વર મંદિર પાસે આવેલ રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલમાં ગ્રાઉન્ડ ફ્લોર પર પ્લાયવુડ બનાવવાનું કારખાનું છે, જેમાં આજે વહેલી સવારે આગની ઘટના બની હતી. આગ ગ્રાઉન્ડ ફ્લોર પરથી પહેલા માળના કારખાના સુધી પહોંચતા વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પ્લાયવુડ બનાવવાનું કારખાનું હોવાના કારણે આગ વધુ ઝડપથી પ્રસરી હતી. પ્લાયવુડમાં વાપરવામાં આવતું રો મટીરિયલ ખૂબ જ જ્વલનશીલ હોય છે, જેના કારણે આ આગ ખૂબ જ ઝડપથી પ્રસરી ગઈ હતી. આ મામલે ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે સવારે સાત વાગ્યાની આસપાસ કોલ મળ્યો હતો. ઘટના સ્થળ પર શરૂઆતમાં ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ પહોંચી હતી. ત્યારબાદ આગ વધુ જણાતા અન્ય છ જેટલા ફાયર સ્ટેશનની ગાડીઓ પણ પહોંચી હતી. રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલમાં અલગ અલગ ફ્લોર પર કામ ચાલી રહ્યું છે, જેમાં બે ગ્રાઉન્ડ ફ્લોર પર પ્લાયવુડ બનાવવાનું કામ થાય છે અને ઉપર લૂમ્સના કારખાના આવેલા છે. તેની પર બોબિન બનાવવાની પણ કામગીરી ચાલે છે. વધુમાં જણાવ્યું હતું કે અત્યારે હાલ જાણવા મળ્યું છે કે ગ્રાઉન્ડ ફ્લોર પરથી પહેલા માળ સુધી આગ પ્રસરી ગઈ હતી અને ત્યારબાદ ઉપરના ફ્લોર તરફ ગઈ હતી. કોઈપણ વ્યક્તિ અંદર ફસાયા હોવાનું સામે આવ્યું નથી. પાંચ અલગ અલગ ભાગીદારો દ્વારા આ કામ કરવામાં આવી રહ્યું હતું. હાલ તો સમગ્ર મામલે ફાયરના જવાનોએ આગ પર કાબુ મેળવવા માટે ભારે જહેમત ઉઠાવી છે.
જે આ પાંડેસરા વિસ્તારમાં આપણે દક્ષેશ્વર મંદિર પાસે છે, ત્યાં આગની ઘટના બનેલી છે, દક્ષેશ્વર મંદિરની પાછળની સાઈડ. અને ત્યાં આપણે જે પ્લાયનું ને બેડશીટનું મોટું બધું આ ગોડાઉન છે, એમાં આગ લાગેલી છે. જી, અત્યારે સ્મોક વેન્ટિલેશન નથી, એટલે એટલે ધુવાણો બહુ ઝાઝો છે, જેના લીધે અમને પ્રયાસ કરી રહ્યા છીએ અંદર જવાની. અત્યારે મારી ટીમ એક અંદર ચાલી ગઈ છે. જી, અત્યારે પ્લાય ને એવું બધું છે, જાણવા મળે છે. હજી કામગીરી ચાલુ છે, તમને જણાવશે અત્યારે અમારા અધિકારીઓ જણાવશે તમને.
Bureau report, S twenty four news, Surat.